નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તિલ્લુના તિતલાણા. બેરિસ્ટર બુચાજીના જીવનને જરાયે જંપ નથી. એમનો જીવ બેંકના વાયુ અનુકૂલિત વોલ્ટના ખાનામાં પુરાયો હોય એમ લાગતું હતું. અતૃપ્ત વાસનાવાળું પ્રેત જીનાત થઈને ભમ્યા કરે એમ એમનો જીવ પેલા વસિયતનામાની પાછળ ભમતો હતો. હતું તો એ સ્ટેમ્પ પેપરનું મામૂલી કાગળિયું, પણ એમાં લખાયેલી મિલકત મામૂલી નહોતી, મબલખ હતી. તિલ્લુને નામે ચડેલી એ અસ્કયામત જેને મળે એને ગાંડો ગરાસ મળે એમ હતો. એ માણસના ભાગ્ય વગર અરીઠે ઉગડી જાય એમ હતા. એના ભવનો ફેરો કશીય મહેનત મજૂરી વિના સફળ થઈ જાય એમ હતો. સળી ભાંગીને બે કકડા પણ કર્યા વિના સીધું સાત પેઢીનું સાજું થઈ જાય એવો જોગ હતો. બુચાજીના જરથોસ્તી જીગરે જિંદગીમાં પહેલી જ વાર ઉચાટ અનુભવ્યો. હાય રે, મારા આટલા વરસ સાવ એળે જ ગયા કે શું? આ તિલ્લુ તો રોજ મારી આંખ સામે જ ઊભી હતી, છતાં મેં એને કદી નિહાળી જ નહોતી કે શું? પેલો મુફલીસ નાચણિયો ક્રંદકકુમાર એને ભોળવી ગયો તો હું શું કાંઈ કમ હતો કે? અરે! બેરિસ્ટરના શાયરી શોખીન દિમાગમાં હાજીબ અને ખૈયા મનના શૃંગારિક શેરો ધસી આવ્યા. ઇશ્કે હકીકી અને ઇશ્કે મિજાજીનું બેવડું શર સંધાન તેઓ તિલોત્તમા ઉપર કરી રહ્યા. બેરિસ્ટરને મન આજ સુધી જે કેવળ અસીલ પુત્રી જ હતી એ હવે એકાએક અપ્સરા સમી લાગવા માંડી. બુચાજીને પહેલી જ વાર પોતાની પ્રૌઢ અવિવાહિત અવસ્થા પ્રત્યે અણગમો ઉપજ્યો. પોતાના મરહૂમ બાવાજી પષ્ટિપૂર્તિની સાલમાં અદરાયા હતા એ વાત સાચી. એમને મુકાબલે 45 વર્ષના બુચાજી તો હજી બાલ્યવયના જ ગણાય. છતાં આજે એમને એકાએક થઈ આવ્યું કે મારી પણ જિંદગી પાણીમાં જ ગઈ છે. હાય રે, ડુંગરવાડી પર પહોંચવાનું થાય ત્યારે તે કાંઈ સાદી નવજોગ કરાતી હશે? આટલા વર્ષ બુચાજીએ બ્રીફની પ્રાપ્તિ માટે જ પુરુષાર્થ કર્યો હતો. કોઈ અસીલી બ્રીફ મળે તો જ બે પાંદડે થઈ શકાય એવી કપરી સ્થિતિમાં મહોરદાર મેળવવાનું એમને પરવડે એમ પણ નહોતું. પણ હવે તિલોત્તમાને નવી નજરે નિહાળ્યા પછી એમને લાગ્યું કે જિંદગીમાં બ્રીફને બદલે બૈરું મળ્યું હોત તો હું વધારે સુખી થયો હોત. આ જ્ઞાન લાધ્યા પછી એ બેચેન જીવે શ્રીભવનમાં અવરજવર વધારી મૂકી હતી. સર ભગનને કામ હોય કે ન હોય, મુલાકાત માટે સમય હોય કે કસમય હોય, પણ બુચાજી આવીને બેઠા જ છે. કેમ બુચાજી, કેમ આવવાનું થયું? સર ભગન પૂછતા. આ પેલા વાવચરિયામાં વિટનેસ કોની નંખાવશું એ પૂછવા આવ્યો છું. આવું કશુંક બહાનું કાઢીને બેરિસ્ટર ગુંદરિયાની જેમ સોફા પર ચીપકી રહેતા અને આંખો ચકડવકડ ફેરવીને તિલોત્તમાની તલાશ કરી રહેતા. એના ત્વરિત દર્શન ન થાય તો તેઓ કાંઈક બહાનું કાઢીને આજુબાજુના ઓરડામાં પણ ડોકિયું કરી આવતા. ઘણું ખરું તો બુચાજી શ્રીભવનમાં આવે ત્યારે તિલોત્તમા નૃત્યની રિયાઝ જ કરતી હોય. બેરિસ્ટર ડ્રોઈંગરૂમમાં બેઠા હોય ત્યારે ઉપરની છતમાંથી તા ધીન તા ધીન અવાજો આવતો હોય. તિલોત્તમાના પગના ઠેકા એવા તે જોરથી પડતા કે દીવાનખંડની છત ધ્રૂજી ઊઠતી. પણ બુચાજીને તો માથા પર કશો કર્કશ અવાજ થવાને બદલે જીનતરની હૂર નાચી રહી હોય એવો જ મધુર અનુભવ થતો. પોતાના જીવનમાં આવી પરિંદા જેવી પરી પ્રાપ્ત થાય તો જિન્નતભર રૂએ જમીન જેવું સુખ સર્જાઈ જાય અને એવું સ્વર્ગ સમજી શકનારી શક્તિ તો અહીં શ્રીભવનમાં જ છે એમ સમજાતાં તેઓ મનમાં ગણગણી રહેતા. હમીનસ્તો, હમીનસ્તો, હમીનસ્તો. શ્રીભવનમાં બુચાજીની બેઠક એટલી તો વધી ગઈ કે ઓલિયા-દોલિયા જેવા સર ભગનને પણ એમાં વહેમ આવ્યો. કેમ બુચાજી, આજે કોરટ નથી કે શું? કોરટ છે પણ કેસ જ ક્યાં છે? સાવ બેકાર. અરે ઝેર ખાવાનું દોડિયું બી ની મલે. આ પણ ગ્રહાષ્ટકની જ અસર હશે. અરે શું બાવા, આપ લોક આજકાલ ઝઘડતા બી નથી કે જેથી અમને ગીની બે ગીની કમાવાની મલે? આજકાલ લોકો જીવવાનું કરે કે ઝઘડવાનું? ગ્રહાષ્ટકમાં સહુની જિંદગી જોખમમાં છે ત્યારે કોરટે ચડવાનું કોને સૂઝે? આયે તમે હિન્દુ લોક ગ્રહાષ્ટકથી ગભરાઈ બેઠા છો, પણ પ્રલય થશે ત્યારે એ પૂછવા નહીં રોકાય કે તમે હિન્દુ છો કે કોણ છો? સર ભગનની આવી આગાહીથી બુચરજી સાચે જ ગભરાયા. આમેય તેઓ અચંબો તો અનુભવતા જ હતા. એમાં આવી આવી વાતો સાંભળી તેથી એ અચંબો ઓર વધી ગયો. એ એકલવાયા જીવની બેચેની બમણી થઈ ગઈ. માથા પરની છતમાં વાગી રહેલા તિલોત્તમાના નૃત્યના તોડાઓ બેરિસ્ટરના દિમાગમાં ધડના ઘાની પેઠે ઝીંકાઈ રહ્યા. આજકાલ તિલોત્તમાની નૃત્ય-રિયાઝ એટલી બધી વધી ગઈ હતી કે એક દિવસ તો સર ભગનને પણ એ ભારે લાગી. એમણે લેડી જેકલને આ અંગે ફરિયાદ પણ કરી. તિલ્લુએ આ તે શું માંડ્યું છે? આ તે ઘર છે કે નૃત્યશાળા? એને નૃત્યશાળામાં જવાની તમે મના કરી છે એટલે બિચારી ઘેર બેઠી પ્રેક્ટિસ કરે છે એમાં તમને શું નડી ગઈ? અરે, પણ પ્રમોદકુમારને ખબર પડશે કે છોકરી દિવસ આખો નાચ્યા જ કરે છે તો? પ્રમોદકુમારને બહુ ગમે છે. શું? તિલ્લુના તિલણા? સાથી જાણ્યું? ગઈ સાલ પેલો કોન્સર્ટ થયેલો એમાં પ્રમોદકુમાર તો તિલ્લુના પરફોર્મન્સ ઉપર તાળીઓ પાડી પાડીને થાકી ગયેલા. એ તો પારકી છોકરી કે પારકી પરણેતર નાચે ત્યારે સહુ તાળીઓ જ પાડે, પણ હવે તો તિલ્લુ પ્રમોદકુમારની જ પરણેતર બનશે. હવે એ તાળીઓ પાડશે કે તમાચો ખેંચી કાઢશે? તમે તો સર બન્યા તોયે હજી જૂનવાણી ન મટ્યા. કેમ ભલા, મેં વળી શો ગુનો કરી નાખ્યો? આ આજકાલના યુવાનોના ગમા અણગમાની તમને શી ખબર પડે? તે તમને વળી શી મોટી ખબર પડી ગઈ એ કહોને? આજકાલના યુવાનો તો છોકરીને નૃત્ય ન આવડે તો એને પત્ની તરીકે પસંદ જ ન કરે. આ વળી મારે જૂની આંખે નવા તમાશા જોવાના આવ્યા. ગમે તેમ બોલોને, પણ પ્રમોદકુમાર તો તિલ્લુના તિલરણા જોવા જ રોજ પ્રકાશકુંજમાંથી પોન્ટિયાક લઈને અહીં સુધી આવે છે.
પણ તો પછી પ્રકાશ શેઠ ટીલ્લુનો રૂપિયો કેમ નથી બદલતા? એ કહે છે કે અષ્ટગ્રહના ભારે દિવસો જાય પછી શુભ કામ કરાય. ભારે દિવસો આવે છે એટલે તો રૂપિયો બદલી લેવાની હું ઉતાવળ કરું છું. પણ ઉતાવળે આંબા ન પાકે, પણ સારા કામ આડે સો વિઘન. સરભગને ભય બતાવ્યો. માંડ કરીને ટીલ્લુનું બેજું ઠેકાણે આવ્યું છે ને એમાં ફરી પાછો પેલો નાચણિયો નડે તો શું થાય? એ કર્દમકુમારને તો હવે આ બંગલામાંથી ટાટિયો ટળ્યો એમ જ સમજોને. કહીને લેડી જકલે હળવે સાદે સમજાવ્યું. પણ મને બીક બીજાની છે. કોની? પેલા બબૂચક બુચાજીની. હેં? શું બોલ્યા? પેલો આપણા બબૂચક બેરિસ્ટર? બેરિસ્ટર કોઈ બબૂચક ન હોય, એ બેકાર જ હોય. ગમે તે હોય, મને તો એની બીક લાગે છે. કેવી વાત કરો છો લેડી જકલ? બુચાજીથી કોર્ટમાં મેજિસ્ટ્રેટ પણ નથી બીતા ને તમે અહીં બેઠા એનાથી ગભરાઈ જાઓ છો? તમે સાવ ઊંધું સમજ્યા. મને તો એની બીક ટીલ્લુ માટે લાગે છે. હેં? સરભગનનો સાદ ફાટી ગયો. મને તો એની આંખમાં મેલ લાગે છે. બને જ નહીં, બુચાજીમાં એટલી બુદ્ધિ જ ક્યાં બળી છે? પણ એ મુવો આજકાલ અહીં પડ્યો પાથર્યો સાનો રહે છે? બ્રીફ લેસ છે એટલે જ તો. પણ બ્રીફલેસ તો બધા બહાર લાઇબ્રેરીમાં બેસે ને? ત્યાં ચા પીવાના પૈસા ક્યાંથી કાઢે? ગમે તે કહો, પણ મને તો એ ટીલ્લુ સામે જુએ છે કે તુરત પેટમાં ઘ્રાસકો જ પડે છે. એ તમારો વહેમ છે લેડી જકલ, સરભગને ખાતરી આપી. મનમાંથી આ વહેમ કાઢી નાખો. અરે, આવી બાબતમાં તમને પુરુષોને શી ખબર પડે? અમે અસ્ત્રીની જાત તો સામા માણસની નજરને પલકવારમાં જ પારખી કાઢીએ. શંકા ભૂત ને મચ્છા ડાકણ. તમે ભલે ગમે તે કહો, પણ મને તો પેલા કર્દમકુમારનું ભૂત કાઢતાં આ બેરિસ્ટરનું પ્રેત પેસી જાય એવું લાગે છે. બકરું કાઢતાં ઊંટ પેસે એવું જ. બને જ નહીં. ટીલ્લુએ પોતાની અક્કલ શું ઘરેણે મેલી છે કે આવા ખખડેલ ખટારાની સામે નજર પણ કરે, પણ એ ખટારો પોતે જ મલકાતા મલકાતો તિલ્લુ સામે નજર કર્યા કરે છે એનું શું? એ તો હસમુખો માણસ છે એટલે. અરે મુવો, એ હસમુખો મારી ભોળી છોકરીને ભરમાવી જશે તો મારે તો ઉલમાંથી નીકળીને ચૂલામાં પડવા જેવું થશે. અરે એ પહેલાં તો હું પ્રમોદકુમાર જોડે રૂપિયો બદલાવી નાખીશ. તિલ્લુના તિલણાએ સાચે જ ત્રણ માણસનું ત્રેખડ રચ્યું હતું. ક્રંદકકુમાર તો એના કલાગુરુ તરીકેના વાજબી હોદ્દાની રૂએ શિષ્યના હાથ માટે ઉમેદવારી કરી રહ્યા હતા. પ્રમોદકુમાર તો વર્ષોથી તિલ્લુના તિલણા ઉપર તાળીઓ પાડી રહ્યા હતા, પણ આ નરવેલી ને છકેલી, મનમોજી ને નટખટ યુવતી એને આજ સુધી દાદ દેતી નહોતી, પણ અષ્ટગ્રહીના માનસિક દબાણ તળે સર ભગનનો સઘળો દલ્લો પડાવી લેવાની લાલચે હમણાં હમણાં એણે નાટક ભજવવા માંડ્યું હતું. એ નાટકના પ્રથમ અંકમાં પોતે એ સર્વાંગ સર્જ્યું કે આજ સુધી અણગમતા રહેલા પ્રમોદકુમાર હવે મને પસંદ છે. બીજી બાજુ પ્રકાશ શેઠનો એ નબીરો પણ તિલ્લુના તિલણાની મોહિનીમાં એવો ફસાયો હતો કે પરણું તે તિલોત્તમાને જ, બીજી બધી યુવતીઓ મારે મન સાચી બહેન, એવા વશમાં શપથ લઈ બેઠો હતો. તેથી જ પ્રમોદકુમારને જ્યારે જાણ થઈ કે આજ સુધી અણનમ રહેલી એ નર્તિકા હવે મારી જોડે અદરાવા તૈયાર થઈ છે, ત્યારે એ તો નૃત્યની કશીય તાલીમ વિના પણ નાચી ઊઠેલો. તિલ્લુએ કરેલી લાંબી ઉપેક્ષાનું જાણે કે વ્યાજ સાથે સાટું વાળવા જ એ સવારે ને સાંજે બબ્બે વાર શ્રીભવનમાં આવવા લાગ્યો અને પોતાની ભાવિ વ્યાગતાનું સાંદિત્વ સેવવા લાગ્યો. આ ત્રિકોણનું ત્રેખડ કેમ જાણે હજી ઓછું હોય એમ તિલોત્તમાએ પેલા હસમુખા બેરિસ્ટર સામે પણ નિર્વ્યાજ હાસ્ય વેરીને એને ગાંડો કરી મૂકેલો. હાફીસ અને ખપ્યાચમી રંગદર્શી ખલિયાતોમાં વિહરતો એ એકાકી જીવ આજકાલ તિલ્લુ ઉપર જ અંતરનો સઘળો અર્ઘ્ય ઠાલવી રહ્યો હતો. તિલ્લુ નાચતી રહી અને આ ત્રણેય જીવોને નચાવતી રહી. અષ્ટગ્રહી યુવતી નજીક આવતી ગઈ તેમ તેમ શ્રીભવનના દેદાર બદલાતા ગયા. જાણે મોટા લાવલશ્કરે પડાવ નાખ્યો હોય એવો દેખાવ થઈ ગયો. ગોરા સાહેબે બંધાવેલા આ રાજભવનના એક એક આઉટહાઉસમાંથી સર ભગને પોતાના નોકરોને કામચલાઉ બહાર કાઢીને ભૂદેવોને ઉતારા આપ્યા છતાંય જગ્યાની ખેંચ પડી તેથી એને સમાંતર રાવટીઓ તાણવી પડી. તડ પડે ત્યારે રાકા મોંઘા થાય એમ સહસ્ત્રચંડી યજ્ઞને ટાંકણે જ શહેરમાં બ્રાહ્મણોની તંગી ઊભી થઈ. યજ્ઞમાં હવિ અર્પવા માટે 1000 બ્રાહ્મણોની સર ભગને વળતી મૂકી, પણ ઘણા ભૂદેવો તો મોટી દક્ષિણાની લાલચ પણ જતી કરીને પ્રલયની બીકે દેશભેગા થઈ ગયા હતા. એ તો વળી ભગન જૂથની મિલમાં કામદારો પૂરા પાડનારા કોન્ટ્રાક્ટરોએ આ ભૂદેવો પૂરા પાડવાની જવાબદારી માથે લીધી ન હોત તો યજ્ઞ જ થઈ શક્યો ન હોત. એ કોન્ટ્રાક્ટરોએ બહારગામથી બ્રહ્મપુત્રોને મોટી મોટી દાનદક્ષિણા ને દાપાની લાલચ આપી આપીને આયાત કરવા માંડેલા. તે રોજ સવારે સ્ટેશન પર ગાડીઓ ભરાઈ ભરાઈને ભૂદેવો આવવા માંડેલા. ખાસ ગોરા લાટસાહેબ અને એમના મેમસાબના વિહાર માટે એક જમાનામાં જે ઉદ્યાન બંધાયેલું ત્યાં જબરદસ્ત રસોડાં શરૂ થઈ ગયાં. ગિરજો જાણે મોટો સન સેનાપતિ હોય એ ઢબે આજકાલ યજ્ઞની આ પૂર્વ તૈયારી ઉપર દેખરેખ રાખી રહ્યો હતો. મહાયજ્ઞ અધિષ્ઠાતા તરીકે એનો રોબ ને રૂઆબ માતા નહોતા. સહસ્ત્રચંડી માટે વિશાળ યજ્ઞવેદી બાંધવાનો કોન્ટ્રેક્ટ તો ભગન જૂથના ખાસ બિલ્ડર્સ એન્ડ આર્કિટેક્ટ્સને અપાઈ ગયો હતો. તેઓ 1000 ગળાથી સમાઈ શકે એવડો વિશાળ યજ્ઞકુંડ કલાત્મક ઢબે બાંધી રહ્યા હતા. યજ્ઞના દર્શન કરવા અને પ્રલયમાંથી ઊગરી જવા ચારેક લાખ ભાવિકો આવશે એવો સર ભગનનો અંદાજ હતો. ભગન જૂથની સગડી મિલના કામદારોને અષ્ટગ્રહીને દિવસે ચાલુ પગારે રજા મળવાથી એમણે યજ્ઞમાં ફરજિયાત હાજરી આપવાની વ્યવસ્થા થઈ ચૂકી હતી. આવડા મોટા મનખામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કમિશનરને અરજી થઈ ચૂકી હતી. એમણે પોલીસનું ચોકિયાત દળ અને સંખ્યાબંધ વાયરલેસ વાન સહિતનું વધારાનું કુમકદળ પૂરું પાડવાનું વચન આપ્યું હતું. સર ભગન આજકાલ બે મોરચા ઉપર ઝઝૂમતા હતા. અષ્ટગ્રહીની અનિષ્ટ અસર નિવારવાના યજ્ઞ મોરચા ઉપર અને નવમા ગ્રહને પ્રમોદકુમારને પ્રસ્થાપિત કરવા માટેના પુત્રીવિહારના મોરચા ઉપર. Thanks for watching. Please subscribe my channel. Thank you.